એમને ફાંસી મળવા જોઈએ. આવું બીજી વાર કોઈના ઘરની દીકરીને આવું થાય નહીં.
પહેલા નંબરની ગોવિંદ સાહેબની ગાડી આવી તો અમને જોઈને ઊભી રાખી દીધી. ઊભી રાખી અને કે ચાલ બેટા બેસ. ઘરે આવીને એના પપ્પાને કીધું કે છોકરો કે આ હવારથી નિશાળમાં છે જ નહીં, છોરો એવું કે છે. તો સાહેબની ગાડી બેહાડલીને નિશાળે હવારથી અમે જોવી જ નથી એમ કે તો છોકરી ક્યાં ગઈ? મારી છોકરી મરી ગઈ એટલે એને ફાંસીની જ સજા આપવાની છે. ફાંસીની સજા આપવાની એટલે આપવાની.
દાહોદમાં બનેલી છ વર્ષીય બાળકીની હત્યા મામલે અત્યારે જે છે તે લોકો જે છે તે મેદાને આવ્યા છે અને જે છે આરોપીને ફાંસીની સજાની માંગ કરી રહ્યા છે. ત્યારે Gujarat Tak ની ટીમ અત્યારે પીપળિયા ગામે જ્યાં બાળકીના માતા પિતા સાથે અમે અહીંયા ઊભા છીએ તેમની સાથે વાત કરીશું. સૌપ્રથમ તેઓના પિતા છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, એ દિવસે સવારે કઈ રીતની ઘટના બની હતી અને તમને કઈ રીતને જાણ થઈ હતી કે આ રીતની ઘટના અત્યારે બની છે?
સવારમાં એની મમ્મી દસથી સાડા દસના સમયે રોડ ઉપર મૂકવા ગઈ ત્યારે ગોવિંદભાઈ પ્રિન્સિપાલની ગાડી આવી પહેલાં, એટલે એમાં એમની મમ્મીએ બેસાડી દીધી.
ત્યારબાદ બાળકીને બેસાડ્યા બાદ તમને કઈ રીતની જાણ થઈ કે બાળકી અત્યારે ઘરે આવી નથી, તેની શોધખોળ કઈ રીતે હાથ ધરી હતી?
અમે ખેતરમાં કામ કરવા જતા, સાંજે સાડા ચાર વાગ્યે ઘરે આવતા રહ્યા. પાંચ વાગ્યે શિક્ષકોની ગાડી બધી નીકળી ગઈ તો એ ગાડીમાં આવી નથી. ત્યારબાદ અમે અમારા ઘરના છોકરાઓ જાય છે એમને પૂછ્યું તો અમારી સાથે નથી આવી. ત્યાર પછી અમે શિક્ષકોને ફોન કર્યા, રમેશ સરને પહેલાં ફોન કર્યો. મેં કીધું હજુ ધ્રુવિક્ષા આવી નથી. તે એમને એવું કીધું હું ચાર વાગ્યાથી સ્કૂલમાં નથી. ત્યાર પછી મેં એવું કીધું કે તમે વિક્રમ સાહેબને અને બાબુ સાહેબને ફોન કરીને પૂછો એમની ગાડીમાં આવી. એમને એમને ફોન કર્યો, એમની ગાડીમાં નથી આવી. તો મેં એમને એવું કીધું રમેશ સરને કે મેં કીધું ગોવિંદ સરનો નંબર આપો. ગોવિંદ સાહેબનો નંબર આપ્યો, એમને ફોન કર્યો, એમની સાથે મારા ભાઈએ વાત કરી. હવે એમને શું કીધું મને ખબર નહીં. પછી અમે સ્કૂલે ગયા, ત્રણ ભાઈ સ્કૂલે ગયા, તાળા લાગેલા હતા. ગેટ કૂદીને અંદર મારા ભાઈ પ્રવેશ થઈ ગયો. પછી બાજુના ઘરના પાછા ચાવી લાવ્યા તો ગેટ ખોલી અંદર પ્રવેશ તપાસ કરી તો ગંભીર હાલતમાં પડી હતી. અંદરથી સિંગવડ સરકારી દવાખાને લઈ ગયા.
ઘટના બહુ દુઃખદ કહેવાય. એક માતા અને એક પિતા પર જે આબ તૂટી પડે, ત્યારબાદ અત્યારે તમે શું માંગ કરી રહ્યા છો? ઘટના બહુ દુઃખદ કહેવાય કે એક છ વર્ષીય દીકરી આપની હોય તેના પર આ રીતની જે ઘટના બને, ત્યારબાદ લોકો જે છે તેને ન્યાય માટે આવી રહ્યા છે. આજે જેનીબેન ઠુમ્મર જે છે તે પણ આવ્યા છે, કોંગ્રેસ નેતા, અનેક લોકો જે છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે. એક પિતા તરીકે તમે કઈ રીતે જુઓ છો આ ઘટનાને, કઈ રીતે જુઓ છો?
એમને ફાંસી મળવા જોઈએ. આવું બીજી વાર કોઈના ઘરની દીકરીને આવું થાય નહીં એવું અમે કહેવા માંગીએ છીએ.
ચોક્કસથી દીકરીની માતા પણ અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. એક માતા તરીકે દીકરી સાથે લાગણી ખૂબ હૃદયસ્પર્શીય હોય. બાળકીને આપણે સવારથી લઈને સાંજ સુધી આપણા આંખ નજરે હોય. અત્યારે બાળકી જે છે તે નથી અને તેનું કારણ જે છે તે આવા લંપટ આચાર્ય છે. તો એક માતા તરીકે તમે શું કહેવા માંગો છો?
મેં સવારમાં ઉઠાડીને દાંતણ પાણી કરાવી, ચા પીવડાવી, પછી થોડી વાર પછી દૂધ આપ્યું. દૂધ આપ્યા પછી નવડાવી લાવી, નવડાવી લાવીને જમવાનું આપ્યું. તો બટાકા અને ટામેટાને મકાઈનો રોટલો ખાધો હતો. ખાઈને પછી તૈયાર કરી, તૈયાર કરીને રોડે મૂકવા ગઈ. તો રોડથી પેલી બાજુ જઈને અમે ઊભા રહ્યા. થોડી વાર ઊભા રહ્યા એટલે પહેલા નંબરની ગોવિંદ સાહેબની ગાડી આવી, તો અમને જોઈને ઊભી રાખી દીધી. ઊભી રાખી અને કે ચાલ બેટા બેસ. તો મેં દરવાજો ખોલ્યો અને બેસાડી. બેસાડ્યા પછી જતા રહ્યા એ લોકો. પછી અમે ઘરે આવ્યા. ઘરે આવીને અમે ખેતરમાં નાહી જા. ખેતરમાંથી આવીને સાડા ચાર વાગ્યા એટલે હવે પાંચ વાગે દીકરી આવશે. તો હું રોડે ગઈ. રોડે ગઈ એટલે ગાડીઓ નીકળી ગઈ, ઊભીઓ રાખી નહીં. તો મારી દીકરી નથી આ ગાડીમાં. હવે ઘરે આવી, બાજુના ઘરે ગઈ તો તમે આવતા રહ્યા તો ધ્રુવિક્ષા સાહેબની ગાડીમાં નહીં ઉતારી, સાહેબો નાહી જા, ગાડી આસ્તે ના પાડી. તો મારી છોકરી ક્યાં ગઈ? તો ઘરે આવીને એના પપ્પાને કીધું કે છોકરો કે આ હવારથી નિશાળમાં છે જ નહીં, છોરો એવું કે છે. તો સાહેબની ગાડી બેહાડલીને નિશાળે હવારથી અમે જોવી જ નથી એમ કે તો છોકરી ક્યાં ગઈ, તમે જોવા જો. તો એમના પપ્પાની અહીંયા ગયા જોવા.
આ જે લંપટ આચાર્ય છે તેને આ રીતનું કૃત્ય કર્યું છે, એક માતા તરીકે આપ પર આપ તૂટી પડતું હોય તેવું અમને લાગી રહ્યું છે. જે વેદના જે છે તે વ્યક્ત થાય એવી નથી, પણ શું કહેશો આચાર્યને કઈ રીતની સજા થવી જોઈએ?
મારી છોકરી મરી ગઈ એટલે એને ફાંસીની જ સજા આપવાની સાહેબ, ફાંસીની સજા આપવાની એટલે આપવાની.
એક પિતા તરીકે અત્યારે સમગ્ર ઘટના જે છે બની ચૂકી છે, પોલીસે પણ તપાસ કરી દીધી છે. અત્યારે શું માંગ છે, છેલ્લી માંગ શું છે હવે?
એમને કાયદેસરની કાર્યવાહી અને ફાંસી આપવું પડે એ અમારી માંગ છે.
ચોક્કસથી અમારી સાથે જે છ વર્ષીય બાળકી જે છે તેના માતા પિતા જોડાયા હતા અને તેમની સાથે અમે વાત પણ કરી હતી અને તેઓનું એવું કહેવું છે કે અમારી બસ માત્ર એક જ માંગ છે, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે આ લંપટ આચાર્ય જે છે તેને ફાંસીની સજા થવી જોઈએ. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, Dahod.